મુલકા, હા, કેવું છે?
હા ગબ્બરજી, બસ સારું છે.
એમ?
હવે તમે આટલા મોટા કલાકાર છો, તારે આ પબ્લિક વિડીયો જોવે છે ને એને ગીત વાપરી નાખો એટલે ખુશ થઈ જાય પબ્લિક અને મો પણ ખુશ થઈ જઉં.
હા હા, કોમેડી બધા જોવે એમ મસ્ત અપડાઈ ગયો.
હા, મસ્ત, ને મો પણ ખુશ થઈ જઉં.
પબ્લિક ને મનોરંજન કરાઈ નાખું. હે
હા, થોડી મનોરંજન કરાવી નાખો તારે.
હે વડલે પુલમ પોલ ચાલે, ગોદરે પુલમ પોલ, ગમ પુલમ પોલ ચાલે, ડેરીએ પુલમ પોલ.
હા, એ બંધ કરો, બંધ કરો.
ચમ
આ તો અમને વિરુદ્ધ થાય ફટ જઈ.
આ ઝાબડિયાના ડંકાનો ચિયા દાડે વિરોધ નહીં શકો?
વિરુદ્ધ થાય પણ તો
વિરોધ થાય ને તો વિડીયો વધારે ચાલ છે.
ના ના, પણ આપણે એવું નહીં કરવું. આપણે છે ને મસ્ત બીજું અભળી નાખો એટલે પબ્લિક અસલ ખુશ થઈ જાય. આ છે તો વિરોધ કરી નાખશે અમે.
એમ?
હા,
પણ આપણે કોઈ ગાલ્યો તો નહીં ગાઈ, તો પબ્લિક ને ગાલ્યો ગમે છે, આને ગમે.
ગાયું નહીં કઈ, પણ આપણે બદલાઈ નાખો. આ તો વળી વળી વિરોધ કરે, વળી અમુક અને ના ગમે.
મારો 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 ખૂબ વિરોધ થાય છે એટલે બીજું કઈ એ વાલી પપોડી, વાલી પપોડી, મારો મોમો ખબર આવે મને પપોડી.
હા હા,
ફૂદડીમાં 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 ફૂદડીમાં.
મસ્ત ગાયો, મસ્ત ગાય.
એ વાલી પપોડી, વાલી પપોડી, મારો મોમો.
મને તો રમવાનું મન થઈ ગયું ખબર છે.
હેડ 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 હેડ. ડીજે ઉપર આરી કીધું ના વગાડવું છે.
હા, મસ્ત છો
આખી રાત ચારા વાળતા હતા, મારા છોકર ગોટતા નથી ભાઈઓ.
કાકા, શું કરો છો?
ઓય, બોલો. ના, એ તો કહું આખી રાત ચારા વાળો હું આ ઉજાગરા લાલ લાલ વાસીઓ થઈ ગઈ છે. એ ના ના, તું આ શું આ બૂટ ને બૂટ બધું પહેરી હોય આવવાનું? આ તારો ડોહો આખી રાત આ પાવડા કૂટા તો તને એવી શરમ નહીં આવતી લે?
પણ કેટલી ઘડા તમે ચારા કૂટશો?
લે પણ તમે ચાણી ઉભા થાવ તાણી તમે.
હડો આપલા ગબ્બરજી એટલા આગળ જતા રહ્યા છે, તો હવે આ કેટલા દાડા તમે પાવડો કૂટશે? એના કરતા એક કામ કરો, આપણે ગબ્બરજી જોડે જતા રહીએ.
એટલે તું ઓળખાય ને આ રીતે ઓળખાય ના હોય ચોકણ આવ્યું ગોમ લે.
હોવે, સારી રીતે સાચું હડો આવી રહ્યો હડો, આપણે હું લઈ જઉં તમને.
હે તો હવે ને છોડવા નહીં હો.
હાવ
આ ચેરો છેલ્લો બંધ કરીને એ હેડ મારા ભાઈ, આ પાવડો બાવડો મિલ દેવા દે હોય.
હા હા, લે હડો હડો
હેડો.
હડો, મેં તમને લઈ જઈએ.
હવે તો કોમેડી વિડીયો ચાલુ કરે એમને તો ભાઈ એમના ભેગું જ રહેવું, એમનો હાથ છોડવો નહીં.
નથી. હા
બરોબર? ગીતો તો બહુ ગાય પણ આ કોમેડી જ કરવી છે. એટલે આ એ એ એ ઝાટકા પછી તો નહીં લે.
હા, ના ના, એ બંધ છે, બંધ.
ભત્રીજા, 3 વર્ષથી મહેનત કરો છે તો આમાં કોઈ વિડીયો જોતો નહીં.
હા હા,
ગબ્બરજી,
સાચી વાત છે.
હા,
થોડા બગલા જેવા લાગો છો. આ લુગડા ચોયથી આવા લાયા છે?
કોમેડી ચાલુ કરી, યુટ્યુબ પર જેટલા પૈસા આવે છે ફૂલ, અને આપણા વિડીયો કેટલા જોવે લોકો, ફૂલ કોમેડી.
જેટલા આવે છે બોલો.
અને પાછું કેવું છે ખબર, વધારે કોમેડી ચાલી જાય ને કોઈ કહેવાનું નહીં.
હા હા, કોઈ કોઈ નાખો.
ફોર્ચ્યુનર ગાડી લાવવાની છે આપણે કોમેડી કોમેડી. હે ખોટી વાત વાત કે હે મસ્ત વાત.
ઓવે, મસ્ત વાત છે. મીડિયા ચાલુ જ રાખવાના છે આપણે.
વિડીયો ચાલુ. ફૂલ કોમેડી પૈસા આવે છે કોમેડી. કઈ
ફૂલ પૈસા આવે છે કોમેડી ફૂલ.
કેમ છો ગબ્બરજી?
ઓહો, આવો આવો.
કેમ છો, શાંતિ?
શું હતું?
કોક અમે ટ્રેન્ડિંગમાં હેડો વિડીયો.
એમ શું થયું?
હોવે, અમે 3 વર્ષથી વિડીયો બનાવ ગત્તો અમારા હેડતા નહીં.
આપણી કોમેડી જોઈ ગયા છે, આપણી કોમેડી, અમારી કોમેડી જોઈ ગયા છો.
આપણે
હોવે હોવે, અમારે કોમેડી તમારે ભેગું જોડાવું છે.
શું કરવાનું હતું કહો? કોમેડી જોડાવું છે?
હોવે,
કોઈનો ડેમો લઈ રહ્યો તો તમારે એક ડેમો આલવો પડશે.
ડેમો લઈ રહ્યો તારે.
હાલો.
કોમેડી કરી કે હો,
હા, ફૂલ એક્ટર છે એમ તો.
તમારે હું બોલો ને એટલું બોલવાનું અને પછી તમે બોલો ને એટલું હું બોલ્યો.
હા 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 હા.
રેડી? બોલો. ભૂત, પલીત, પાપડ.
ભૂત, પલીત, પાપડ.
ડેમો લઈ રહ્યું. કેવો લાગ્યો ડેમો કો?
સારો લાગે.
અરે મારા કાકાને થાપ છોડી ગયા છે. હવે ઓનો ડેમો મૂલ્યું. બારો બારો બારો.
હા
હવે હું બોલું એ તમે બોલો.
એમ બોલો.
હા, બોલો ભૂત, બોલો પલિત, બોલો પાપડ.
ભૂત, પલીત. તમારો કેવો ડેમો છે?
કેમ કેમ રહ્યો?
ડેમો લાગ્યો?
ડેમો તો સારો છે.
3 વર્ષથી કોમેડી કરો છો એટલે તો કોઈ જોતું નહીં.
સાચી વાત.
કોઈ ના હે? હારું હારું, પણ હું હારા એક્ટર છો તમે. 3-4 વિડીયો થોડી તકલીફ પડશે.
મહેનત ના ફળ મેઠા હોય.
હા, મહેનત ના ફળ તો હાલ તમને મળ્યા મળ્યા ને, પણ તમારા અંદર સહન શક્તિ બહુ છે કે?
મળે હવે મળ્યા.
સહન શક્તિ છે ને.
હા, એટલે તમે કોમેડી સાલ છો.
અહીંયા ચો ખબર છે કે હાલ તો બળા છે, પણ
ચાલુ તો પડશે કે
હે,
જરૂર છે અમારે.
તમે સાલ છો. એક કામ કરો,
ચાલે લેવા મિલજો ને આપણે.
એક કામ કરો, તમે તમારા ઘેરથી છે ને આ શૂટિંગ વાળા માટે બધા માટે ચા લઈને આવો રજો. હો, આપણે કોમેડી વાત લેડી આપણે.
ચા.
હા હા, લઈને આવો ચા.
હા, લઈને આવવાનો.
લઈને આવો, લઈને આવો.
એ હા,
એટલે ભત્રીજા, કેવું બળે છે મન તો.
તો મને શું ઠરા છે?
તને બળે છે કે થાપે સોડી ને ગોઠના ચાય લેવા મેચ્યા.
તો શું? હા, આપણે હવે કોમેડી ભણાવી જ નથી. આપણે ઓલી ગોડા ગણ્યા છે.
આપણે તો હેડ જાય, આપણે આવા વિડીયો બીડીયો હજી બળી જાય મન તો.
હેડ હેડો.
બડી ચેક બે વળ્યા છે.
આટલી બધી આપણી કોમેડી વાયરલ થઈ ગઈ છે.
હે, હા, યાદ કરે છે બધા.
આ આય કરે છે. આવો નેનો થોડોક ડેમો લઈ રહ્યો.
લઈ લઉં, લઈ લઉં ડેમો.
ઓ આવરા.
જો કાકા, આના ગબ્બરજી.
અરે ગબ્બર છે હે, અને તમારા વિડીયો તો માર્કેટમાં જબર ચાલે.
હું પોતે ગબ્બરજી. લાગે કોમેડી વિડિયો હોય નહીં જોયા છે.
જોયા છે.
બોલો બોલો, શું હતું કો?
હું એક્ટર છું, એક્ટર.
ટ્રેક્ટર તો આપણે બે વીઘા શેડવાનું છે.
ટ્રેક્ટર નહીં, એક્ટર એક્ટર.
ટ્રેક્ટર તો ખાલી ફોલો કરી, મારે કોમેડી ચાલી જાય, ચાલી જાય કોમેડી. એમ ચીવ ગોમ તમારું?
અલ્યા મારું ગોમ તો મકાર હકાર ચેબા જોયું, ચેબા.
ચેબ્બા.
હા હા.
ઓહો, ચેબ્બા ના છે એમ ને? હા, થોડા હવેળા ના હોય તો રોટલા કરો. હવે 3 વાગે, હવે આ ટાઈમે ચો ખાવાનું હોય ને.
અલ્યા પણ આમાં અલ્યા પણ આમાં નથી ખબર.
એમ
એટલે આ અમારો છોકરો ને છોકરો એ મારો હારો બહુ મોબાઈલમાં ચડે છે.
એમ
હા, અને યુટ્યુબ બહુ જોવા, યુટ્યુબ.
અમારા કોમેડી વિડીયો જોવો કે નહીં જોતા?
એટલે હા, એમને જોયા છે.
આ ડાયા છે કે 4-5 વિડીયો બનાવી નાખી.
બનાવી નાખ.
મહેમાન હારો ચા બનાવો, બે રકબી હેડો હારું.
શું થયું કાકા?
મેળ આવી જવાનો.
હડો તાણ,
તમે છોકરા છે, હારું કામ કર્યું. હેડો.
લે હડો તાણ, હડો.
આજ મેળ પડી ગયો આજ તો આંબુ છે.
હા
એવું રે ઉલ્કા, આ બધા કોમેડીમાં આવવાનું કે છે ને, મસ્ત આઈડિયા છે આપણા ઘર.
હા ગબ્બરજી. હા કેવો?
આઈડિયા એવો છે કે કોમેડીના મોહલે મોહલે આપણે બગીચાનું કોમ તો થઈ જાય.
હા હા, મસ્ત આઈડિયા છે હો.
હા, એકને કહ્યું કે ચા પાવું, બીજાને કહ્યું તમને કોમેડીમાં લેવું, એમ કરી કરીને બગીચાનું બધું કોમ કરાવી નાખું છે.
હા હા,
પેલા બે થઈ ગયા હમણાં.
ઈ બે હેડો તો આદો કરતા રહી ને.
પેલો ડેમો લીધો તઈ ઉપર હું હાદું, હું હાદું ઉપર હું હાદું. એ એ ઉભા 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 ઉભા, તમને કોમેડીમાં લેવા છે?
બોલો.
હેડો, ચો જ્યાં તા આટલી ઘડી
કોમેડીમાં અમારે નહીં સેટિંગ થાય.
ચમ?
તમે મારો છો કોમેડીના બોલે,
અલ્યા ના ના, મારે તો ખાલી ડેમો લેતા. લ્યો આવજો, રાડો આવ રામ.
મારો ના તો આવો.
ના ગતું નહીં મારા.
ના ના ના
આવો. એ એ ના બાળક, આવજો.
અલ્લા શું તમે તો કેવા એક્ટર છો બુડા, હેડો ને.
હવે ના મારતા હો.
આવો આવો.
એટલે ભત્રીજા હવે મારવાના ઈલાજ ને હરુપાના ખેંચીને લાયા છે.
હા, કોક હશે તો લાયા છે.
ચા લેવા મેચ્યા હતા, ચા લઈને આયા નહીં પાછા આપણે.
ચાનું તો કોઈ પૂછ્યું નહીં આપણે.
હેલો આગળ જોયું જાય શું થાય.
હાડ.
ઉલ્કા, આરે આવી ગયા છે કે તો પહેલી કોમેડી આપણે હોય પાવડા વાળી હાલ મસ્ત નહીં કોઈ?
હા ઓય, હા ઈ મસ્ત કોમેડી છે, ચાલી જાય યાર.
તો આપણે તમે ઉભા રહો, અમે બે જણા પાવડો લઈને આયા હો. તમે લાડો.
હેડો ગબ્બરજી તાર.
ગુલકા, જો હું એને કોમ કરાઈ કરાઈને તોડાઈ નાખું અને મેં પેલા ચા પીવા બેહાર્યા ખબર, તું એને ફટાફટ હાજી નાખ.
હા હા ઓવે, મુ નેને બોલી લાવો રા વેટાડી ગયો નેને.
કઈ ગાઝા આપણું બગીચાનું કોમ થઈ જાય.
આ કોમ નહીં, હું બોલાઈને આવું ને.
નેકલ નેકલ.
એ મહેમાન હેડો, આપણે કોમેડી જ કરવી છે બાર ચાલુ. હેડો.
તો બોલાવાયો પેલો ભાઈ, બોલાવાયો. હેડ હેડ છોકરા, હેડ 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 હેડ, મેળ આવી ગયો.
હા હા, સારું કર્યું આવી ગયો.
<laughs> No, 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 no.
ગબ્બરજી આઈ ગયા પેલા કોમેડી વાળા.
હા ગુલકા, કોમેડી વાળા આવી જા. ઓય છે ને બગીચો સાફ થઈ જાય એવું કોમ આલજો. તમે છે ને ડોલ્યું છે બે, એમાં તમારા છે ને મેણીએ વેણી વેણી નાખવાનો. તમને ગરીબનો રોલ આલવાનો છે મસ્ત, અને બહુ વાયરલ થઈ જાઓ. એટલે જેટલા મેણીએ છે ને એટલા ફટાફટ વેણો અને આપણે ઓનું શૂટિંગ કરી નાખો, બરાબર? હલો કાંઈ કાંઈ વેણે. બે જણા કન બગીચો સાફ કરી નાખો, બે જણા કન કચરો સાફ કરી નાખો. કોમેડીના મોહલે આપણું કોમ થઈ ગયું. કોમેડી તો રોજ કરાય.
જબરા ફસાણા છે ગબ્બરજી, ફેટ કાઢી નાખે છે એનો.
એનો દોરડો કરી નાખો કોમેડી કોડ ફટાફટ.
કોઈ શૂટિંગ કરનારો કેમેરામેન કોઈ દેખાતો નહીં. એ બોને બગીચો સાફ નહીં કરાવતા આપણે?
મને એવું તો લાગે તો છે જ.
આપણે સોના મોના.
હલવાણા અમે હલવાણા, કોમેડીના બોની અમે હલવાણા, હલવાણા ભાઈઓ હલવાણા, કોમેડીના બોની અમે હલવાણા. લ્યા ગબ્બર ભાઈએ તો આ ઘાસ ઉખાડી ઉખાડીને પત્તા રગડી નાખી, કોમેડીનું મોનું કાઢી લાયા અને મારે બગીચો સાફ કરાવવા લાયા છોકરા.
આ કોમેડી નો મેળ આવશે કે નહીં આવે આજે આપડે?
એવા પસાણા અમે તેવા પસાણા, કાગળિયા વેણતા કરી દીધા રે. એવા પસાણા અમે તેવા પસાણા, કાગળિયા વેણતા કરી દીધા રે.
અલ્યા ગુલકા, પેલા તાર જેટલું કોમ કરાયું છે ઓટો મારતા આવજે.
હા, તમે જોતા આવો તાર.
ફટાફટ જોતા તા.
હા હા, મારા બેટા ચોય દેખાતા નહીં. ગબ્બરજી ઓમાઓ ઓમાઓ, ઓમ તો આવો.
હા, શું થયું? હા આયા લ્યો. કેટલા આવ્યો કોમ?
આ જુઓ કોમ.
એટલે મારા બેટા એ કઈ દેખાતા નહીં.
પણ ચોયથી દેખો તમે કોમેડી કરી કરીને બાપડા ઢૂઢા કાઢી નાખ્યા છે.
એ વાત હાચી. આપડા બહુ ફેટ કાઢ્યા હો. હવે વળીને આવશે ને કોમેડી કરવા.
હવે ના આવે કોમેડી કરવા.
બરાબર લીધા છે હો પાવડા.
બરાબર ના લીધા જો.
પાવડા નહીં લઈ યાર.
તારા પાવડા તો પડ્યા છે, પેલું પર આવે.
હે જો વાત કુ હીરા આપણા જેટલા હોશિયાર હોત ને તો પાવડા લઈને જોત. એનું મગજ કોમ નહીં કર.
ઓવે આ પાવડા ના લઈ ગયા.
આય રેડ આયરો બીજા આવશે કાલે.